કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ PR Ahir. હું આવી ગયો છું કોલેજ પહોંચી આવ્યો છું. બધે પહેલા હું આવી ગયો કોલેજ. આ બધા હવે આવે. ઓ, ગુડ મોર્નિંગ. ઘણા દીએ દેખાણા નું. Good morning. હા હા, ડીએમ ભાઈ, શું તું સ્મેશુ મારતો હતો યાર?
હા.
સ્મેશુ તારી જોઈ ભાઈ, જોરદાર હતી. આ મંસૂરી કાલ રમતો તું ને ક્રિકેટ, મેં તને બોલાયો પણ તે જોયો ને બાઈક લઈને આવ્યો. હા, નિલેશ, હા, ઓલા ધ્રુમિન, શું કે ભાઈ, મજા? Good morning, good morning Ajaybhai, ઘણા દિવસે દેખાણા. આજે ઠંડી છે. હાલો, ક્લાસમાં તો કોઈ નથી. હા. મારા ભાઈ ના બોલાવે, ભાવ વધી જા. વિશાલ ના પીએસઆઈ, પીએસઆઈ હવે. વાહ, કરતો હતો, સારા ના કરતો હતા. ખબર હે ને, ઓલી વોલ્યુમ નાખી મંસૂરી. આ મને મારે
ગોતમ ભાઈ બે પેલો ભાઈ
કેસ કરી દેખાડી સાહેબ ને વિડીયો હતો, મને મારતો હતો.
ગદ્દારી કરે તો.
એ પીએસઆઈ મારા ભાઈ, હવે આપણે ના બોલાવે.
અમે ભાઈ પીએસઆઈ માં પાસ થઈ ગયા ને.
એવું?
હા.
એમ તો હું નહીં જોયું.
પણ અમારે એમ કીધું કે તમે બે એક્ઝામ આલજો, પાસ કરી એટલે આવ્યો.
2026 નો પીએસઆઈ.
બધું ઘેર જ આવશે તો શું
2026માં તો દુનિયા ખતમ હે.
અક્ષય, અક્ષય કેમ લખાય છે અક્ષય?
એ નવા ચશ્મા લાવે એટલે.
હે, શું થયું મેચ નું? તમે હારી હારી ગયા?
અરે હારે આ જેવી હારે.
કાલે બીજી. એ અક્ષય હારું એમ બધું વાત.
Smile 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 smile.
આ શું હતું? આ શું હતું?
જડી પડે. એ ગુડ મોર્નિંગ ના દિવસમાં
સવાર સવાર મેં ડુંગર ડુંગર સવાર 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 આવું બોલે છે આ લોકો.
ના આગળ.
બહુ ખરાબ બોલે લે યાર.
કોણ?
પોતે જ એવું.
હું તો નાખું નહીં તારું. હું તો હવે
હેન્ડબોલ ની પ્રેક્ટિકલ છે. ગ્રાઉન્ડમાં આવી ગયા છે. અમારો આયો હે એમપીએડ નું નામ રાખવા હાટુ. કેટલા જણા આયા એમપીએડ?
બે જણા.
આખા એમપીએડ? આ ખાલી એક જ છે એમાં મારે તો. એ એ ભાઈબંધ, એ આ ભાઈબંધ, આ શું હે? આ કેમ આ ધોકા લઈને કેમ ફરો ભાઈ તમે? કાયદેસર તમારા માથે કાર્યવાહી થાય, કાયદેસર કાર્યવાહી થાય. હા, ધોકા કેમ લઈને? કાયદેસર કાર્યવાહી થશે ભાઈ.
જવું છે કેમ લઈને?
કાયદેસર કાર્યવાહી થશે. સાહેબને આ વિડીયો બતાવવામાં આવશે. આ વિડીયો સાહેબને બતાવવામાં આવશે ભાઈ. આ વિડીયો સાહેબને બતાવવામાં આવશે.
હા ભાઈ વિશાલ અહીંયા આયા હેન્ડબોલ ની પ્રેક્ટિકલ દેવા, ધોકાળી ભાંઠા ઉપાડીને વધારે આવે. આ હારાની બજાર જો હેન્ડબોલ શીખે ને. એટલે પણ તું ક્યાં વચ્ચે આવડે? તમે શીખો હો કે આવડે? તો મારા કન્ના શીખી દો, હું પ્લેયર હું મોટો આનો. અ સાહેબ, આ ધોળેરા તો ઉભો તો ગ્રાઉન્ડમાં ગમે છે, મજા આવે ઉમાં. પાઉં ભાજી ઢોરાઈ જશે ભાઈ, ભાઈ ભાઈ, પાઉં ભાજી ઢોરાઈ જશે. હવે આવડે ને હું શીખડાવી દઉં, પ્લેયર હું.
હું એમ કહું છું, આ જે આવે છે ને આ 6 મીટર ને આ 7 મીટર પેન્ટ લઈને 9 મીટર આવે, એને શું કહેવાય?
એટલે તારા હાથમાં આવે છે બોલ, પકડમાં આવે બરાબર કમ્પ્લીટ.
એ હું તમને સમજાવી દઉં કેવી રીતના ગોલ કરે, એ તમને સમજાવી દઉં.
જોજો, વિડીયો ઉતારજો.
હા ભાઈ, તમે કેમ અહીંયા લખાણો? કયા ગામના તમે?
એ ભાઈ હે ને સેમ થર્ડ વાળા હે.
મો કેમ બનતા અહીંયા કેમ લખાયા?
આપણી જોડે આવી આજે.
નપાસ સાહેબ, આયરો તમારો પ્લેયર
હા.
પાઠ ભરાવે એટલે કંટાળો આવે પાઠ ભરાવે.
એવું હે?
એટલે સેમ વન માં આવી ગયો.
હવે એક રિપીટરમાં આવ્યો બરાબર, એને બાકી હતી હેન્ડબોલની એક્ઝામ બાકી હતી ને તારે, બરોબર. એક બાકી એટલે આપવા આવ્યો. ઓલા બે ઝઘડા કરે. હા ભાઈ, પકડ્યો બંદાને પકડ્યો હોય તમે?
આવી જાઓ 5 વાગે. હા.
સાહેબને આ વિડીયો બતાવી જોઈએ. હવે વિડીયો બનાવો અમૃતજી સાહેબ. આ સાહેબ આવે સાહેબ આપે બાત છે સાહેબને કહ્યું
ધોકો લે હર્ષિયા, ધોકો લઈ રહ્યો. ધોકો છે જ નહીં, લઈ લો.
વિડીયો સાહેબને બતાવજો, પછી
આ તો પ્રૂફ છે.
વિડીયો સાહેબને બતાવશે.
આ ઢેક્યો છે મારી મેલી મેલી થી સાફ કર્યા. આગળ ગોળ તો નહીં મારા દાંત ના કાઢે અત્યારે ઝઘડી ચાલુ. પછી આવી મેલી મેલી કેમ થઈ યાર? પટકો એકબીજા પટકો.
તમે હવે તો નવરા હો.
દેવાના કે ભાઈ જો આજે અમારે વોલીબોલનું પ્રેક્ટિકલ છે આ હેન્ડબોલનું, પણ હવે બધા જે રેગ્યુલર આવે થોડા થોડા છોકરાઓને ખબર પડે, બાકી જે અબસેન્ટ એ લોકોને ખબર નહીં, એટલે એકબીજાને પૂછે તે બધા રેગ્યુલર આવે.
ગ્રાઉન્ડ નહીં બરાબર.
તો હવે તમે વિડીયો તો ઉતારી દીધા, હવે કહેવાનું થાત ને. એવું જ હોય.
આનો મને ઉતારી લીધો.
આ ખાલી એમ વિડીયો ઉતારો ને, અમારે ખાલી એમ બાકી એમ ખાલી શોર્ટ વિડીયો કે એમ પ્રેક્ટિસ કરીએ.
આટલું જ ભાઈ સાહેબ દેખે.
વિડીયો જોઈને યાદ આવે.
બોલ.
શું આ ભાઈને શું કહેવાનું હતું?
હા, બોલ.
ભાઈ શું કીધું તું?
અરે એવું કીધું.
હા, હવે તું બોલી જા.
લે બોલ ને ભાઈ.
હવે મેં એને બ્લોગમાં લઈ લીધો, તું બોલી જાય. શું બોલ્યો તો? કે મારામાં એવી ક્ષમતા છે.
મારામાં એવી ક્ષમતા છે કે હું છોકરીને સેટિંગ કરી શકું, પણ આ લોકોમાં નથી એમ તે વડે એમ સેટિંગ કરવાની.
હા ભાઈ, તું તો પ્રો પ્લેયર હો. ટ્યુશન લેવું હોય, એ ટ્યુશન બંધાવું હોય, એ કોઈને ટ્યુશન જોઈતું હોય તો ભાઈ આ ટ્યુશન લે ભાઈ, એક વિષયનું ટ્યુશન.
ભગવાન દાસ.
ટ્યુશન કોઈને જવું હોય તો ભાઈ લે ટ્યુશન.
દાસ કુમાર,
દાસકુમાર.
ભગવાન દાસ.
પાઉં ભાજી ડ્રિબલિંગ કરે હેરો. નીચો નથી નમી રંગ તો જવું હોય તો. મિક્સિંગ બધું, ઘડીક ઉપર ને ઘડીક નીચે. આ છે હેન્ડબોલની પ્રેક્ટિસ. ઉ બાજુ એમપીએડ વાળા કંઈક કરે હેરા છે ને, હોકી રમે એમપીએડ વાળા.
પાઠ ચાલે.
પાઠ ચાલુ હે. એમ તો તાર પાઠ નથી ભાઈ. આ વિડીયો સાહેબ કને જવાનો હોય. આજ હું સાહેબને આ બ્લોગ મૂકવાનો હું.
જો પેલે જઈ રહ્યો છે.
હું પાઠ ચાલુ હોય ને આ બધા ભાઈ બંધ અહીંયા રખડતા રખડવા આવે.
મારા ભાઈ વિશાલને મળવા આવ્યો છે.
ઓ, વિશાલની ફેન ફોલોઈંગ ભાઈ.
આજે આપણે મુલાકાત કરવા આવી ગયા છે હિંમતભાઈ ગુંજો. બધા મિત્રોને જય માતાજી, જય શ્રી રામ.
જય હિન્દ દોસ્તો.
તારે ટ્યુશન લેવું હોય કે ટ્યુશન વાળો કે ભાગી ગયો? ટ્યુશન વાળો એક અહીંયા ભાઈ હતો, ભાગી ગયો ને તને ટ્યુશન કરાવત સ્પેશિયલ.
ચિયો?
ઓરો એક દાણો હતો ટ્યુશન.
હેડો પેલા ભરતાભાઈ.
હાલો ભરતા ભાઈ.
હજીએ વિડીયો બનાવે.
આ છે અમારા ભરતભાઈ ચૌધરી, શરમાય હે થોડા થોડા.
એ નીતિશ બેટ રહી.
આ છે અક્ષય. હા ને એક ફડાકો મૂકીશ ને તારા ચશ્મા બસમા સાલા ગધેડા છે ઉતરી જાય બધું. હા, કહી છું તને. હા સાલા, તને ભાન પડે છે? મોબાઈલ ને તે ટચ કેમ કર્યો? તે મોબાઈલ ને ટચ કેમ કર્યો? હા.
નહીં જોજો. લેતો લે.
અક્ષય, અક્ષય ભાગમાં જાવ અક્ષય યાર.
અરે કે તબેલો એટલે લઈ દો એવું કે આ હે ને એવું.
ભલે હરીશ જેવો રાજી થાય, હરેશ જેવો તો. હરેશ અને એમપીએ દ્વારાની બીજી સાઈડ હોકીની પાર્ટ ચાલુ છે બધાના. અને આ છે અમારે મેહુલભાઈ, જે ગોલકીપર છે હોકીના. તો સ્ટીક અને પેડ પહેરીને તૈયાર થઈને ઊભા છે. ને આ છે અમારે હિંમતભાઈને, એ આજે કાંઈ કર્યું નથી એટલે સાઈડમાં ખૂણો પકડીને જાણીને ત્રણ ઊભા રહી ગયા છે. પ્રેક્ટિકલ પૂર્ણ કરી લીધું છે અને હવે બધા જાય છે. રજા પડી ગઈ, હવે બધાને રજા આપી દીધી છે એમપીએ દ્વારા ને બીપીએ દ્વારા ને. હવે બધા પહોંચી ઉપડી ગયા છે ઘર તરફ. મુકેશભાઈ, તને આવડે ભાઈ સ્વસ્થન કરતા? ના આવડતું જ ના થતું. આને સમજાવી લોકો કાંઈક મારે કહેવાય જાય આનાથી. સાહેબને આ વિડીયો આજ હું સાહેબને જ મૂકવાનો. તમે કેવું કેવું કોલેજમાં કરો મને ખબર પડે ને સાહેબ કહેતા હશે.
અમે નાખું જ નથી કરતા.
એમાં ઘણા બાકી નથી, એમાં જાજુ બાકી નથી રહ્યું હવે.
જાજુ બાકી નહીં, વાત એ સાચી.
તમે મને હર્ષને તો બચારાને હાવ લઈ લીધો આજે. હર્ષભાઈ, ઓ હર્ષભાઈ.
હર્ષ, હર્ષ, કેવી મજા આવી આજે? અલા, વ્લોગ ચાલે યાર.
બહુ મજા આવી.
આ ચાલુ થી કન્ટિન્યુ અમારા ઢોલક બાજા ચાલુ કરો, ઢોલક બાજા ચાલુ કરો.
પછી મિત્રો, હું આવી ગયો હતો હોસ્ટેલ. હોસ્ટેલ આવીને મારા થોડા ઘણા બાકીના કામકાજો હતા, એ બધા કામ પતાવી અને પછી જમવાનો ટાઈમ થઈ ગયો હતો અને સ્કૂલેથી છોકરા પણ આવી ગયા હતા જમવા માટે. તો બધા વિદ્યાર્થીઓએ જમી લીધું અને પછી મેં પણ જમી લીધું અને પછી બપોરે કર્યો આરામ થોડી વાર માટે. પછી સાંજે મારે માસીને ઘરે જવાનું હતું, તો ભોજો માસો લેવા આવ્યા હતા અને હું પણ બાઇક લઈને આવી ગયો હતો. એટલા માટે માસા ભેગો નીકળી ગયો બાઇક લઈને. માસા લારે લારે, મેં જોયું નહોતું માસીનું ઘર, એટલે પાછા માસા ભેગો એમની ઘરે નીકળી ગયો. અને અહીંથી પછી ડાયરેક્ટ મારે જવાનું છે ગ્રાઉન્ડે, કારણ કે આજે ટાઈમિંગ છે એટલે. અને આવી ગયો માસીની ઘરે. માસીની ઘરે આવ્યા ત્યાં એક માસીવાળો નીંદરમાંથી ઉઠ્યો હતો, તો મારી સામે ગુસ્સાથી જોતો હતો. મેં બોલાવ્યો તો થોડો ઘણો ગુસ્સે થઈ ગયો. ગાડી હજી થોડીક નીંદરમાં હતી, ભાઈ ખારા થઈ ગયેલા હતા ફૂલ. એક તો નીંદર બગડી હતી હું આવ્યો એટલે. પછી માસીની ઘરેથી ચા પાણી કરીને સીધો હું આવી ગયો ગ્રાઉન્ડે અને બે માસી આવીને હું મારો પણ ભેગા આવેલા હતા. અને આજે તો ટાઈમિંગ હતી એટલે બધાને રનિંગ કરી નાખ્યું ચાલુ અને બધા દોડવા માંડ્યા. આજે ટાઈમિંગ ઉપર દોડ્યા રહ્યા. 5 કિલોમીટર આજે ટાઈમ ઉપર પૂરું કરવાનું છે બધાને 25 મિનિટમાં. અને આ બે બંકા આવ્યા હતા ભેગા, એ એક એક રાઉન્ડ એ પણ મારીને આવ્યા. દોડશે.
એક, બે, ત્રણ.
થાકી ગયો ના દોડે યાર. આ બીજા દોડમાં મેં કીધું બે રાઉન્ડ મારશે. બીજો ને દોડો હવે થાકી ગયો.
વકર્યો વકર્યો.
ગમે વખરે તું મોટિવેશન કાંઈ કાંઈ દોડતો હોય તો, તારું મોટિવેશન કાંઈ લાભ કરતું હોય તો. અમે તો એક રાઉન્ડ મોટિવેશન દોડાયો છે, તારે કાંઈ દોડાવો હોય તો.
ના ના, નહીં દોડવાનું કાંઈ.
થોડી થોડી આ તને હુકાઈ ગયા. થોડું નહીં ને થાકી ગયો.
મારું ગામ તો દોડ છે, તમારું આ ગામડી જ ના દોડે, મારું ગામ તો દોડ.
લે તો દોડાય થોડું યાર. મેં તારું ગામ તો પેલું થઈ ગયું છે. કેદારો કાઢ મેં કીધું દેવો દોડે હેરો બરાબર. ચાર પાંચ, અમુક ને છ ને અમુક ને પાંચ. હા ભાઈ, આ પાકું પાકું એવું ઓળખાણ થયું.
એટલું તો જોતું હતું.
આ પાડો ખાલી.
તારે ટાઈમિંગ નથી લેવાનું ભાઈ?
લેવાનું કાલથી.
કાલથી. હા, એક આવ્યું છે કાર્યું એની માને ગ્રામડીનું જ્યાં આજ કીધું લે નાખતા કાકાને ફોન કરો, અહીંયા આવીને કાંઈ નથી કરતું કઈ. ફોન કરું તા કાકા? અઠવાડિયું સાથ તું આવ્યું ને એની ઊભું ના ઊભું ના એક રાઉન્ડ હાલીને મારતા જાઓ. એક રાઉન્ડ હાલીને મારતા, વોક કરતા વોક બે હો નહીં પગ લઈ દે.
આ બે ભાઈ અમારે બધે પહેલાં ટાઈમિંગ પૂરું કરી નાખ્યું હોય, પછી એની અંદર નાખી દીધું હોય અને પછી અમે આવી ગયા સ્ટ્રેચિંગ કરવા માટે ટાઈમિંગ લઈ. તમારો બેટો માસી ઈટ લઈને કસરત કરવા લાગી ગયો. પછી માસીએ ભેગા ભેગો પછી મામાવાળો પણ ઈટ લઈને લાગી ગયો કસરત કરવા અને આ બધા સ્ટ્રેચિંગ કરે હેરા. અને બધાનું સારું ટાઈમિંગ આવ્યું હોય એક અઠવાડિયાની રનિંગ પ્રમાણે, એટલે બધાને થઈ જશે ગ્રાઉન્ડ. એ તો ફાઇનલ છે. આ જેટલા આવે છે રોજ રનિંગ કરવા એમને ગ્રાઉન્ડ થઈ જશે. માસી અને મામા મારા બેટા બે ઈટ લઈને માંડ્યા છે કસરત કરવા માટે.
આ બેને લઈ આવ્યો છું હોસ્ટેલ રૂમે આવી ગયા હે. ઉગલ છે ને આજ મારે ભેગું? હે એમ ફાવશે પાકું? આયા તો હે કેવું ફાવે, આજ રાત કેવી નીકળે હે જોઈ. હોસ્ટેલ મામા આયા અહીંયા રહેવું ને પછી ભણવા આવી. મજા આવે તો આવતા રહેજો પછી હોસ્ટેલમાં. કઈ સ્કૂલમાં ભણો તું? ખોડિયારપુરામાં, બરોબર. આમાં આપણે જમવાનો ટાઈમ થશે પછી જમી લો ભલે. સવાર હું કોલેજ જાઉં તો રૂમે રહેશો ને એકલા? હું કોલેજ જાઉં એટલે અહીંયા રહેવાનો. કિરણને કહેવાનું ચા નાસ્તો દેશી તમને. હું તો આવી જાય એમ તો 9 વાગે તો.
તો મિત્રો, આજે પ્રાર્થના કરીને આપણું વ્લોગ અહીં કરી છે પૂર્ણ. વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. અને મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ.